એટલે સરપંચ ને ચાર નો કીધું છે કે આટલો રોડ બની આલો, રોડ જ નહીં બની આલતા. એટલે ગટાઈ, હા,
એટલે માલે બખાડો કરો લે.
એટલે હું કરું કેજો, આ સરપંચ ને કઈ કીધું રોડ બની આલો, પણ બનાવતા જ નહીં.
ઈ વાત સાચી કરી હો માલે. સરપંચ ને મુએ કીધું લે, કીધું રોડ કરો લે, કોઈ હેડ એવું નહીં.
શું કરવાનું, સરપંચ માનતા જ નહીં. પાહા
વાત સાચી છે. ચોકડ જઈને આયા?
બજાર જોતો,
ચમ બજાર અત્યારે સોમાહાનો?
આ ટાણું પટી ગયું ને એટલે લેવા જોતો.
હા, એવું છે એમ?
ઓવે
ચલો લાયમ કરજો.
આટલું.
અલ્યા માલય, તમે તો શું માણસો લ્યા
હા, ચેમ લે માણસ એટલે
તમે એવા અને હટાઈ એટલું લાવ્યું એટલે થોડું વધારે લાવો અને થોડું વધારે ખો એટલે હમાસો.
એટલે ગટાઈ એવું નહીં.
હા,
આમાં સર શું ખબર હે કે હું એકલો, હવે મારે કેટલું ખાવા જોવે, આ આટલું ઘણું થઈ રહે મારે
શું ઈ વાત સાચી કરી હો.
તો બસ તાણ.
અરે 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 માલય, આ તમારું ધોતિયું જુઓ,
હા, ચેમ લે પોતાનું થયું.
ગારો ગારો થયું છે.
અલ્યા અલ્યા પકડજો.
ઓલા ઠીલ લાવ માલય, થઈ ગયું?
હા હા થઈ ગયું.
કેવું થયું જોજો.
જબરો આ જો ગારા શું કરવાનું કહો, ગારો ગારો થઈ રહ્યું છે.
તાણી બરોબર બરોબર,
ઘેર જઈને ફેરથી આવવું પડશે મારે તો.
સાચી વાત છે. નહીં નાખો સારું જો ના જો.
સારું, એ હારું આબુ છે, એ હારું. તો
મજા આવી ગઈ, સચ્ચી બી મજા આવી. આ ગટરિયા ને કમ નહીં પાછા. આ માલે જોડે તેલનો બાટલો લઈ લીધો અને આપણે હટાણું આવી ગયું છે. હવે હવે છે ને જાવું છે પેલા બળિયા પોડાળા જોડે અને કે ભાઈ મારે નોખું જોવે છે, હવે મારે તારા ભેગું રહેવું નહીં, કેમ કે આપણે તેલનો બાટલો આવી ગયો અને હટાણું આવી ગયું, ઘણું થઈ ગયું આટલું તો લ્યા, કેટલું ખાવું છે એમ તો. બળિયા પોડાળ તૈયાર હતું.
અરે બધું ચાર દાડા વરસાદ રહી જાય ને તો એવું લાગતું નહીં કે વરફ થાય. અળો એવું તો હાલ શેનું થાય તો તો એ ભાઈ,
શું છે બળબા?
ચમ આમ વાસે આડા કાઢીને હેડો છો અમન?
નતા પાડ્યા તમને,
અહીંયા આવડો મોટો મોણા તમને ના દેખાણો?
વળી નતા દેખાણા, વિચારમાં પડી ગયો થોડું.
ના ના, તમારા મોઢા ઉપર બાર વાજેલા લાગે છે, કોક નક્કી કોક વાત છે.
મારું જવા દો, તમે જો હેડ્યા છો?
હું તો આ ખેતર જોવા આવ્યો તો કીધું ચો પાણી ભરાણું છે કે નહીં ભરાણું.
હા બરાબર છે. બળુબા, પગ ગટાઈને ભાગ હશે કે?
હા, અહીંયા બંધ થોકી, હમણાં કોક વાપરી જાય તો ગટાઈ વાપરી જાય તો તમને ખબર નહીં, ગટાઈને નહીં ખબર કે મારા કપાસ વાયા છે આરા ખેતરમાં.
ચાલ, એવું છે?
ઉવે કે ગટાઈને આઈએ નહીં ખબર કે આ ખેતર છે માર જોડી.
એટલે ગટાઈને ખબર જ નહીં કે મારા ભાગમાં આટલી જમીન આવે એવું.
ઉવે
ઓહો, તે પણ આપણે નાલી આવી પડે તમારે.
શું હાલ દેવી પડે ભાઈ? હમણાં જો એને ખબર પડે કે આ જમીન આટલી છે અમાર જોડે, તો ચોક ગમે તે પૈસા લાવીને હારી અડણું મેલી
હા, આમ પાહુ અડણું મેલીને બહાર પી જોય.
તાણી.
બળુબા, તમારે એટલે દુઃખ નહીં લ્યા,
ચમ મારે એકલા દુઃખ નહીં?
દુઃખ તો મારે છે.
અલ્યા ભાઈ, માં રોવા શું લ્યા? એ ભાઈ, રોયા હારા ના લાગે આમ, શરમ નહીં આવતી આટલી ઉંમરે રોવો છો?
બળુબા, પણ એવું થાય જ છે મારા અંગત, શું કરવું મારે?
શું થયું કહેજો, તમારા ભાઈ નહીં બેઠો?
બળુબા, મારા દુઃખ છે ને મારા ડોશીનું છે.
હા, ચમ લે ડોશીનું દુઃખ તમાર?
યા બળુબા, તમને ખબર તો છે કે મારે છે ને થોડુંક મોડું ઉઠવા જોવે છે, એટલે નવ વાગી રહી બરાબર, અને ડોશી રહી ને વહેલા ઉઠી અને બધું કામ કરે ઘરનું ને બધું.
ના ના, હોય તો સાચી વાત છે. હા હા હા,
આમ પછી તમે જુઓ ને કે મનુ કે ખબર કે તમે તો કશું કામ જ નહીં કરતા, આમ પછી વેલણે વેલણે મારે મન તો.
તે પણ તમે વહેલા ઉઠતા હોય તો.
બળુબા, કે આજ તો શું કર્યું ખબર છે?
હા
મુએ વહેલા તમે જો ને ચાર વાગે ઉઠ્યો, ચાર વાગે ઉઠી દાંતણ બાતણ કરી અને જીતી પ્યાસો દોઈ, આમ પછી ઘેર જો બરાબર, ઘેર જઈને કચરા પોતું કર્યું, પછી વહાણ હેઠળ પડે ને એ ધોઈ નાખે હું તો તાણી.
હા હા, ના હોય.
આ પછી ફટાફટ જઈને ચા મેલ્યો અને છોકરા માટે નાસ્તો બનાવ્યો.
ઓહો, તો તમાર ડોશી તમને આજ તો શાબાશી આલી છે.
વાત તો આપણો પછી છોકરાને કીધું ઉઠાણી તૈયાર કર્યો, તૈયાર કરી અને હું તો જેવા લઈને હેડે નિહાલ, એ ડોશી મારી ઓછી તમે જો ને બરાબર તો ચોડ્યા મુગું નિહાલ મેલવા તોય મન તો માર્યો.
ચમ તમને માર્યા એમ ફેરથી શું લેવા મારે?
બળુબા, હું ભૂલી જતો કાં રવિવાર હતો
હા, એટલે ભાઈ તો પણ તમારે યાદ ના રાખવું પડે કે આજ રવિવાર છે.
એટલે વીરાઈ ગયું.
આ ડોશીઓને લાગ આવે છે મેલ દેવી છે પછી પિયર,
બળુબા જાતી નહીં, મારે તો કઈ નો કાઢવા બેઠો છું એમ તો
પછી રોટલા ખાઈને કોણ ખબર આવશે?
એ દુઃખ છે પાછું હો.
સારું હેડો, તમારે કોઈ ઓછું દુઃખ નહીં, મારે ઓછું દુઃખ નહીં. આ ગટાઈ રહ્યા ને જોન ચોથી કજ્જા વારી વારી લાવે છે, કંટાળો આવી જાય છે મને.
બળુબા, હાલ તમે જોજો આટલું આટલું ક્ષેત્ર પાણી ભર્યું છે ને, ચાર ચટિયા છે ધોળા એમાં કે તેલ લેતા હો.
ચોકી હાલો કે પેલા અરીઠાનું
ઈરું જ લઈને આલવું છે બરાબર.
ઉવે.
હમણાં મોડું થાય ને તો પાછી ફેરથી વેલણે વેલણે મારશે મન તો.
અને એક કોમ કહું, ના હોય ને તો મારે ઘેર બાદશાહ આબુ પડ્યો છે ભેંસે નવરાવાનો, લઈ જો કે હાલો.
હા ના બળબા, તો તો પછી ધોકો લે આ તો
ના ના, ધોકો નહીં લે, કોઈ મોઢું નહીં બતાવે.
તો કાલ વાત હો.
હા, ચાર બાલસી ને એ જરી જાય.
હા શું કીધું?
ભૂલતા ને લઈ જાજો હો. હવે પેલી બાદ જવા દે, વાણી કાઢું. અરે કોક મરી ગયું એ જ ચમ બાયણામ બેઠો હોય, સાઈડમાં બેસ. અરે પાછો ડસીને આવ્યો હાર્યો. એટલે તને રોજ કોણ પૈસા પીવાના હાલ હલ્યા તને? હે ચિયો હા, ખાલી તારી ભાઈબંધ બોલાવજો હોય કન રોજ રોજ પીવી પીવરાવે તને.
બસ બંધ થા હવે તું.
ચમ લે હું બંધ થઉં?
તું હવે હદથી બહાર જતો રહ્યો છે.
હત્તી હું બહાર નહીં જો ગટઈ, હત્તી તો બહાર તમે જતા રહ્યા હલ્યા. કહું છું તમને રોજ કે પીવાનું બંધ કરો, પીવાનું બંધ કરો, પીવાનું બંધ ચમ નહીં કરતા તમે?
એ ભોડાળિયા, આ પીવાનું તો બંધ થાય અને તું છે ને હવે નીરી
ચમ મુનીરું લે લે હે તું કરી લે કે છે?
તું એ કર્યું છે એવું.
ઓહો, મેં શું કર્યું લે? હે હા,
તું રે બહુ હવે મતલબ બહુ થઈ ગયું છે.
બહુ તો મારું નહીં, બહુ તો તારું વધારે થઈ ગયું છે. તું જાનનો પીવાનો શીશો ને તારને મારી જિંદગી બગાડી છે લ્યા તીએ.
જિંદગી તો તું એ મારી બગાડી છે.
ચમ મેં તારી જિંદગી છે રીતના બગાડી કે છે?
અલ્યા ભોડાળિયા,
વધારે પોડાળ્યો પોડાળ્યો કરે ને ને કે તારું પોડું ભોય પડ્યું છે હમણે.
અડજે ખબર પડે.
હવે તને હું અડે અડી રેલો તો સીધ તું.
અલ્યા ભોડાળિયા, મારે પૈસાની જરૂર પડે અને હું તાર જોડે માગું એટલે કેમ નહીં હાલતો?
આ ડસી ડસીને આવી એટલે જ નહીં હાલતો તને પૈસા.
આ ટુઓ ગાલી ગયો ને મોઘું પડશે તારે. હો
મૂકું મારે ને મૂકું તારા પડશે. હું તારા હારું કઉ છું, પીવાનું બંધ કર તો કોક કોક જણો તને રૂપિયો આલે ને ચોક કોમ ધંધો લગાડે તો ઘરે હેડે ઓમ.
એટલે આ ઘરનો ભાઈ રૂપિયા નહીં હાલતો તો તું જ ના હાલી લે. લાય પૈસા.
ચાલો પૈસા આલું તને, એક રૂપિયો નહીં આલવો. તું અમન અમો તો બધું ઘર વેચી ખાધું છે,
ઘર તો તું વેચી ગાધું છે, મને કોઈ ભાળવા નહીં દીધું.
આખું રદ મેલ્યું છે મારા ઘરની આખા.
કયો
ચોક ગોમ ગોમત્ર જતો કે તમારા ભાઈ દારૂડિયો, તમારો ઓમ દારૂડિયો.
અલ્યા તારી ઈ તો ભૂલી જ ગયો તો.
શું ભૂલી ગયો તો?
ગોમ ગોમત્રા જવાનું હોય તો તું મારે થઈને કેમ હેડી છે?
તડકાને તને મેકલું એટલે એક મારી આબરૂ જાય
આબરૂ ના જાય.
કે દારૂડિયા ધચેલી મેલ્યો.
એ ભુડાડિયા, બંધ થઈ જા તું, બંધ થઈ જા.
હું નહીં, તું બંધ થઈ જા હવે, નકર છે ને માથા ઉપરથી પાણી વધારે જતું રહ્યું છે એમ.
અલ્યા હવે નદી તો ઉભરાણી જ છે.
શેટો ઉપર થોડો મેં કોઈ અડે તો તું નહીં, શેટો ઉપર વાત કર.
અડી વાત, મારી વાત વાપર. પેલા ગોમમાં કાલ બારમું હતો તો પેલો મન કહેવાય તો તો તું મારે થઈને કેમ હેડ્યો તો?
એટલે કને કહેવા આવ્યો તો? કનું નામ લીધું તું ને?
મારું નામ લીધું તું ગટાઈ.
શું નામ લીધું તું? અલ્યા ગટાઈ ને એમ કીધું તું કે ગટાઈ બળું પાછો જ્યાં.
એ ની એવું નતું કીધું ચોય.
શું નતું કીધું? હું ઘરમાં રહીને બધું વાપરતો તો વાત કરીશી.
અલ્યા તારી, મારે તો પૈસા જોતા ને વીસ રૂપિયા તો તારા પગ પકડા પડી લ્યા.
તે પકડવાય પડી વાત કરીશી. કોમ ધંધો તું નહીં કરતો, હું મજૂરી કરીને પૈસા લાવું છું.
ઓના કરતી જ હું ચોક મજૂરી જઈને પૈસા માગ્યા હતી.
ઉપર એ આ રસ્તો ઉપર હાલ ઉપર જા, મજૂરી કરીને લાવજે અને પછી મારા ઉપર દાબાદેરી કરજે.
હવે છે ને મારું લોહી ખત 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 ઉકળી રહ્યું છે.
ઉકળી રહ્યું નહીં તે બરફ એડીને ટાટું કઈ નાય, પણ ચોકથી મજૂરી કરીને પાંચ રૂપિયા લઈને આય, તાણ હું માનું કે મારો પૈસે ખરો.
પોસ ના લાવું તો વધારે લાવું, પણ તને રૂપિયો ના હાલો.
નહીં જોતો હમુરદો તારો રૂપિયો મારા નહીં જોતો. તું તાર તારું પૂરું કર જા, દારૂનું પીવાનું પૂરું કરી કી.
ઓવે તમે આલ્યા હોય તો પૂરું કરે કે.
હું હવે વાત કરશે ગોમાં મને કોઈ રૂપિયો આલતું નહીં એટલા દકે કે તમારા ભાઈ છે ને પી પીને આટલા લઈ જો છે મારા ઉજી, આટલા લઈ જો મારા ઓલે. હવે ચોથી લાઈન પૂરું કરું મારે?
એટલે એ ઉડાડિયા
ફોડાળ્યો ફોડાળ્યો ના કરીને કમલા ઈટ પડી ફોડામ શું અડ્યું શેટો ઉભો રે. આમ
શેટું ના પૂરે વાતો પણ મારી તું ફોન કરું મુકેશ અંબાણી બંડલ આવશે.
શું છે? મુકેશ અંબાણી તારા ઓલે આવશે?
ઓવે
અલ્યા ઈકણ તારા સંડાસ સાફ કરવા તને ના રાખાય ઈકણ વાત કરી જોશી.
ચમ અલ્યા વાત કરે, ફોન કરું દાલ હોય આઈકણ આવે ને બંડલ આમ કઈ નો માલે.
તારા જેવા દારૂડિયા હતા ઈકણ કોઈ ઈકણ આગળ ઘર આગળ કચરો પડે ને એ સાફ કરવા નહીં રાખે. ઈકણ તો બધા છે ને વીઆઈપી માણસો વાત કરી છે સાફ કરવા વાળા.
પટી ગયો હવે. હવે હું બોલું,
શું બોલે એવું પણ રાખ્યું હતી એ શું બોલે હવે?
તું મારી વાત વાપરે ને તો ભમચી જાય ભમચી.
તારી વાત ઓપડીને હું ભમચી જાય એમ?
ઓવે
શું છે તારી વાતમાં? શેટો રહીને વાત કે
શેટો નહીં રહ્યો, નજીક રહ્યો ને વાત કર્યો
નજીક નહીં પૂરે તારો છે ને શેઠ મેકાય છે.
તો શેઠ તો મેં કઈ જ નાની.
બોલ શું વાત છે?
જો આપણે છે ને હવે નોખું લેવું છે.
હ તારા મારાથી નોખું લેવું છે એટલે ચમ શું થયું?
ઓવે હવે રે ને હવે હું સહન નહીં કરું વધારે.
એટલે રાજા સાહેબ તમે અમારાથી શું ભૂલ થઈ છે? તમે અમારાથી નોખું લેવા માંગો છો?
તમે છો ને મને સારું નહીં રાખતા, ટાઈમે ખાવા નહીં આવતા, પૈસા માગું તો નહીં આવતા, એટલે મારે નોખું લેવું છે.
હા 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 એટલે તમને આ બધું ચિયો હાલવાનો છે હવે?
તમે
હાલ તો કહો છો કે તમારાથી નોખું લેવું છે, નોખું રહીને તમને આ બધું કોણ પૂરું કરવાનું છે?
એટલે છે ને જો આપણે હટાઈનું આવી ગયું છે એટલે નોખું લેવું છે.
એટલે આ ચોથી લઈને આયેલા ઘટે તમે?
વાત કરો છો, મજૂરી કરી લાયા છે.
ના ના, મજૂરી નહીં, તમે ચોથી લઈને આયા એટલું બોલો. હા, શું કહો?
મારા મહેનત પોણી ના છે.
એટલે મહેનત પાણી ના નહીં, ચેકનું ઉઠાઈને લાયા છો તમે.
ઈ વાત જવા દો, મારે નોખું લેવું છે.
એટલે આ નહીં લેવું નોખું, તને ખબર પડે છે? આ તેલના બાટલા હાટા તું પૂરું કરી લે.
જો તું નોખું નહીં આલે ને તો હું તો વાન હોય બેહી રહેવાનો છું.
ઉભો થા તું, ઉભો થા. હારો નહીં લાગતો અત્યારે દારૂ પીના આ બધા ધતંગ કરે છે લ્યા.
અલ્યા હું તો તડાટન લાગુ પણ કોઈને ડોશી ના આલી.
અરે તને કુણ આલા માથે પડવા ડોશી?
મારે નોખું જોવે છે.
નોખું નહીં જોતું, મારે વાતો પડે. આમ ઉભો થા, હું તને સમજાવું. વાતો ભાઈ, આ તેલના બાટલા હાટા પૂરું નહીં થતું. એના માટે જો રોતવા માટે જોવે ચા, ખોડ, મરચું બધું જોવે, હળદર જોવે, આ બધું તું ચોટ લાય.
એ બધું સાલ છે, મારે મારે નોખું લેવું છે.
હ, એટલે તેલ પીન પૂરું કરે.
આવ સાલ છે, મારે નોખું લેવું છે. જો
લ્યા તને કોઈ ખબર ના પડે અત્યારે ચમચમ ઘર હેડે છે, કોઈ એટલા તેલના બાટલા ઘર ના હેડે.
એક વાત કરું, ઘરના હેડે કરીને આપણે હેડાડવું પડે.
હ હ, એમને મફત નહીં હેડતું.
કેમ
તાણી વાત કરશી, આ ચેટલી મજૂરી કરે છે અને ચેટલું પૂરું કરે તાણે ઘર હેડે છે.
તો હેડ છે, પણ મારે નોખું લેવું છે. જો
તું બધી માથાકૂટ કરા આગળ જાજે, શાંતિ ચોક ગઈ અને પીન પડ્યો રહે છે ઘરમાં. જો આગો આગો જા, મને ઘરમાં જવા દે.
ના કર્મની દવાઈ ચોય નહીં, મારે નોખું લેવું છે.
લ્યા તારી આ દારૂડિયે તો ગજબ કર્યો છે. તો ભ્યાઈને ફોન કરવો પડશે. આગો જાજે, આગો.
શું કરવા
તું ઉભો થાકી વાંચી મરકી ચોક જઈને મરકી ટળકી આમ લોહી પી હેડ્યો છે.
નોખું લેવું છે? આપણે આપણે હવે હટાણું આવી ગયું છે.
શેઠો પર તું.
એ તું આ જ મેં લે
હલો, અલ્યા ભ્યાઈ ચોકણ છો? તો ફટાફટ માર ઘેર આવો. લ્યા શું કહું, આ દારૂડિયો પીને આવ્યો છે ને, હવે ઘેર આવીને કે મારે જુદું લેવું છે. ઉવે અલે મને હું ખબર આરો ચમચમ પૂરું કરશે. હારું, એ બધી વાત પછી કરું, આવો તાણી. ઉવે ફટાફટ આવો. એ હારું.
આલ્યું નોખું. એ
હલો, અલે બાલય ફટાફટ તમે ઘેર આવો, એકન માર ઘેર આવજો. એટલે તમે ફટાફટ આવજો, આ દારૂડિયો ફેર પીને આવ્યો છે ને, ઘેર આવીને ધતંગ કરે છે બધા. ઉવે ઉવે કે મારે જુદું લેવું છે. ઉવે તમે ફટાફટ આવો. અને હું કહું માલાઈને લેતા આવજો. ઉવે ફટાફટ આવો.
આટલા નોખું જલ્દી હાલી વાત કરી કોઈ મને કમ સમજે છે? એ
નોખું તો હું તને પછી આલું. ઉભો રે, આ બાદે બધા વાત
પછી જાણી એ વાત કરી કોઈ અમે કોઈ કમી ખાઈ કેવા નહીં. એટલે મને તો કોઈ ઓળખતું નહીં, હું તો ઘણો ખરાબ માણસ છું.
મરકી આમ શેટો થઈને મરકી ચોક જઈ.
નોખું લાય તો મને નોખું આવશે.
એ પુડરિયા પુડરિયા એ પુડરિયા,
અચ્છા ચાકી ચોક જઈને મરકી દશમન શુલ્યા લોહી પીવા હેડો સી મારું. જુદું લેવું તો જા, જતો રહે શેઠો ચોક જઈને રહેજે.
તને જુદું હાલત હું તો જઉં નોખો રહીને રહું.
લે જતો રહે, નહીં જુદું મારે નહીં આલું, તું તાર જા, આગો જા.
વાત કરીશ તે હારજી.
બરોબર, શું થયું તું?
આવો ભાઈ, શું વાત કરવી ભાઈ, જોજો આવું તેલનું બાટલું ચોકથી લઈને આવ્યું છે અને મને કે મારે જુદું રહેવું છે. એટલે એને કોણ રોધીને ખવડાવશે?
એટલે તેલનો બાટલો લાવ્યો છે ને જુદું રહેવા કીધે, પણ ઘટે દેખાતા નહીં.
ઉવે
બરોબર, શું થયું?
આવો બાલે આવો.
ઓવે તો જ્યાં ગટાઈ
પેલી બાજુ
પેલું બાજુ.
રીશે બાળી પેલી બાજુ જઈને બેઠા છે કુંડી ઉપર અને કે મારે જુદું રહેવું છે. એટલે એને કોણ રોટલો કરી આલશે કેજો.
એટલે બળુપા, તમે ભૂલો છો પાણી ફાકે રહેતા જુદા એટલે સુધરી જ હોય.
એટલે પ્યાય એવું નહીં, અરે જુદા રહી તો વાયન રોટલો કોણ કરી આલે? અરે ચોથી બધું પૂરું કરી, હવે ચમનું ચમનું પૂરું થાય તમને ખબર તો છે અત્યારે.
ખબર છે અત્યારે મોંઘવારી વધી જાય છે.
તાણી વાયને મજૂરી કરવાની તો દોણત જ નહીં.
પણ બળુભા તમે યાર ભૂલ કરી.
ચમ શું ભૂલ કરી?
અરે ચોથી ડોસી લઈ આવવાની હતી, પસંદ નોખા નહીં જોતી તો
ડોશીની વાત નહીં કરવાની લે.
એ પિહાઈ
જિંદગીમાં સફળ થવું હોય તો પૈણવું નહીં, પૈણા તો જિંદગી ખરાબ થઈ જાય.
એ પિહાઈ યા તમાર
હું પૈણી ભૂલ કરી છે,
એટલે પિયા તમારે ચો ડોશીની અત્યારે હુડિયા સલાવાની હતી.
તમે બેહાનું થયું.
ભલે વાટુરી આવું મરી જાવું પડી પૈણવું નહીં.
એ પિહાઈ યા તમારે રોમાયણ યા બે હાથ જોડું યા અત્યારે રવા દેજો, પછી આપણે વપડશે એરી શાંતિથી હો.
ના ના બળુભા ક્યાં દખું થયું બેહાઈ?
અત્યારે છે ને
અલ્યા નહીં,
હા
રોટલા કરતે શીશી જાવું એટલે પૈણવાની માથા કૂટે જ નહીં.
અલ્યા પિહાઈ યા અત્યારે મારા પૈ રીશે બળીને બેઠો છે, એને સમજાવવાનું કરો કે તમારી કથા પછી વપડશે લ્યા શાંતિથી.
આને તો પછી પડશે.
ઓય પેલી બાદ બેઠા જાજુ.
ચોસી ઘટાઈ બાલે વદરા ગોળ સળીને બેઠા રહ્યા તો ગટાઈ
હા
શું છે?
નાકના બાલ બળી જાય એવું મેકાય છે.
ઓછું પીતા એટલે
મારે પીવું છે.
એટલે ગટાઈ ચમ નોખું રહેવાનું કહો લે?
શું છે? પીહી મારે જુદું રહેવું છે.
હા યાર યાર જો તમે ક્યાં તો હડે એકદમ ના.
ના, મારે જુદું રહેવું છે.
ઉભા થો.
અલ્યા જુદું ના રહેવાય, અત્યારે તમને કશું ખબર જ નહીં પડતી ઘટે. અત્યારે કેટલી મોંઘવારી વધી ગઈ છે.
એ ભાઈ એક વાત કરો, મારે જુદું રહેવું છે.
હા કરો
અલ્યા જુદું નહીં રહેવું, કોઈ હવા જ નહીં જુદું રે આમાં. અલ્યા પૂરું તો કરશું લે બધું લાઈ લાઈ.
ના, મારે જુદું રહેવું છે.
પાલે લઈ લેજો ઉભા થો.
લડો ઉભા થો.
એ અમાર ભાઈ હદથી બહાર જતો રહ્યો એટલે મારે જુદું રહેવું છે.
અલ્યા તમે બળુબા એવું જ થયું તે હોય જુદું જ રહેવું છે.
હા અલે શી ખબર શી ખબર કોઈ બાયણા માઈન બેહી રહ્યા હતા. તે મેં કીધું લે દારૂ પી પીને આવો છો, તમને ખબર નહીં પડતી. તે શી ખબર અરે બાટલો કાઢો તેલનો અને કે મારે જુદું રહેવું છે.
એટલે ગટે
શું છે?
તમે તેલના બાટલો લઈને જુદું રહેવાનું કહો એમ?
ઉવે
એટલે આ ગટાઈ તેલનો બાટલો લઈને જુદું જુદા રહો તો પછી શાકભાજી બીજું ચોથી લાવશો તમે?
લાવશે તો
ક્યાં તો કી લાવશો, ક્યાંથી લાવશો પણ પૈસા વગર?
વાલમાંથી કંકોડો લાવશે, કોકરા માજી લાવશે, પણ મારે જુદું રહેવું છે.
એટલે કંકોડન તેલનું જ શાક કરશો એમ?
હવ ચાલશે, મારે જુદું રહેવું છે.
મરસું બેઠું. એટલે આ જુદું ના રહેવાય. એટલે બાલે કોક તો કો
બળબો હમણાં આવજો તમે.
લ્યો
ઘટાઈ જુદું ના રહેવાય, તમારે ખબર નહીં પડતી હજુ હજી.
ચમ બધી ખબર પડે છે મન,
અલ્યા હવે તમે કાયમ દારૂ પીવો છો તો શેતામાં કોમ ચેતા કરશો, પછી બધું લાવશો જ રીતનું લે.
બધું લાવશે, પણ
અલ્યા હું હું બધું લાવશો લે, તમે મજૂરી કરે એવા તો રહેતા નહીં તમે પી પીને તો.
એ તો ચોક જા મજૂરી બધું લાવશે, પણ મારે જુદું રહેવું છે.
બળુભા કોક સમજાવો કે લેવાના.
તમને શું લેવા બે જણાને બોલાયા છે? સમજાવવા હારું તો બોલાયા છે. ઓ મારાથી સમજાવત તો હું જોતું તું.
યા બળબા સમજાવે છે, પણ આ તો નાના છોકરા ગોળ કરી શીખ, મારે જુદું રહેવું છે, જુદું રહેવું છે.
અરે ને આજનું નહીં, રોજ પીને આવીને રોજ નવું નોરતું કાઢે છે યાર.
તે પણ પીવાના પૈસા શું કમાલો છો?
તો તાળી
પીવાના પૈસા એક રૂપિયો હું કર્મોથી નહીં આવતો. અરે આ શિખર કના ભાઈબંધો જોડે ચિયા ભાઈબંધો જોડે જોય છે. અરે શિખર કોણ આયન પાવે છે એ જ ખબર નહીં પડતી.
યા પણ બળબા તમે ભૂલ કરો છો.
કેમ ભૂલ કરી એટલે
આ તમે ઘટાઈને કે કે કરો છો તો એ ભાઈબંધને જ પકડો કે તાળી
એ જ મને નહીં ખબર. હું રોજ પૂછું કે તમને ચિયો પાવા ખાલી મને નોમ કહેજો તો યાર કહેતા નહીં. કેમ તો
ઘટાઈ તમને તમે ભાઈબંધ કોણ કોણ છો?
શું છે? નહીં કેવું
જોયું આપણે ખબર પડે ખાલી ચિયો ભાઈબંધ છે.
હા
માતાની શોખન ઘેર જઈને મારી આવું.
પેલા ઘટાઈ સોળી મેલો શું હતો છે દારૂ?
એ હું દારૂ નહીં જોડું છું, પણ મારે જુદું રહેવું છે.
હા એટલે તોય કાળી ખાંકી જુદું રહેવું છે.
આ તો અમે છે.
એ ભાઈ હું તમને વાત કહું, હવે મારે છે પીધા વગર ચાલતું નહીં.
હા કો પણ છોડી મેલો તાળી.
ના, નહીં ચાલતું તો બળું પણ આલા પડી જ નહીં.
હા શું કામ આલી પડી?
મારા મોટા ભાઈ છે
અલ્યા મજૂરી કરશો તો બધા પૈસા આલશે તમને. બળું કહું લેવા આલી વગર કોમને બેઠા બેઠા તમારે પીવું હોય તો ખાલી.
અમે બુડાડીઓ દેખો છે.
અલ્યા ઘટે એવું ના બોલાય, વાત કરો તમારા મોટા પૈસી.
મોટા ભાઈ તો હવે તો શું થઈ ગયું? ચાલા પણ સારું ના રાખવું પડે.
અલ્યા ઓ વનથી હા વધારે કેટલું સારું રાખી, અસલ બે ટાઈમ ખવડાવી છી તમને, મોસો આલી છી, ગોદલું આલી છી, તો મોસો તાળી સમજો.
મારું લોહી ઉકળી રહ્યું, ખબર નહીં તમને લ્યા.
અલે એ એ બલુપા બધો કી લે.
શું બંધાય ભાઈ? આટલું આટલું રાશન મારું કશા કોમો ના આવ્યું, મને વગોઈ નાખ્યું ગોમ વચ્ચે.
અલ્યા બળુપા લધવાળો બંધ થઈ જો કી.
શું બાલે લગવાળો છો ભગવાન, મને બધા વચ્ચે,
અલ્યા માલે પાણી લાવજો. બલુપા શાંતિ રાખો, આપણે સફાળીએ, સમી સફાળવા આયા છે હોય કટ.
આટલા બધા ભાઈઓ વચ્ચે મને વગોઈ નાખ્યો છે.
પણ ગટાઈ તમારે આ બધું ના બોલાય.
ચમ ના બોલે?
તારી
આ પુડાડીઓ કેવી એક્ટિંગ કરે છે? મારું હારું ના આશું ના એમ ભાઈ હવે વેકે છે.
ભલે તારું ખાવાનું કોણ પૂરું કરે છે કે છે? ખાલી
બોલી જ બધા તું તો.
બોલે જ નહીં, તું બોલે નહીં.
ગટાઈ તમે આવડા મોટા એમને કોઈ મફત નહીં થાય તમે પાછા
શું છે? ચમ?
તાણી
ઓને મોટા કર્યા એટલે વાત કરો હો.
એટલે મોટા કર્યા હોય તો અત્યાર સુધી હારું ના રાખે.
વાત કરો છો, ખરા બપોરે વળાગતા અને ચાર ચાર વાગે ઉઠતા વહેલા, આખો દાડો મજૂરી કર્યામાં મારી જતી રહી છે.
તો પછી તાણા આવડાથી મોડીને આવડા તો કર્યા લ્યા તમને.
માલે ઈ જવા દ્યો.
હા
તો કાલ પેલું ડોશીને બારમું હતું તો મારે જવાનું હતું, નારે આગળ થઈ હેડ્યા.
હા
અલ્યા
બળુભા, તમારે ના મેલાય.
શું આયન મેલે ભાઈ? બધા ગામના મહેમાનો આયા તક નતા આયા?
ના આયા તા ગોમના મેમનો તો
હવે વાત કરો કે બધા મહેમાનો વાયન જોવી તો શું કી કે બળુપાન ભાઈ પીવી છે. આ બધા ગોમ વચ્ચે મારી આબરૂ જાય કે ના જાય?
જાય જાય હો બળુભા.
તાણી
ગટાઈ તમે પીવાનું છોડી મેલો ને તો બળુભા કોઈ પૈસા આલી તમને.
પીવાના પૈસા આલું અને ચોક
અલ્યા પણ પીવાના નહીં પૈસા આલવા બંધ કરાવો કે એકદમ.
આ ઈર્યું પીવાના પૈસા ચો લે તમે ચાલુ કરાવો છો એમ નહીં. આ ચોક જાવું હોય તો પૈસા આલું, ગોમ ગમે તો એને પેલા મોરે કરું.
હા તો ગટાઈ તે છોડી મેલો તાણી.
બે જુઓ, હું છે ને કાલ વાઈન જોડે પૈસા માગવા ગયો, તે કીધું મોટા ભાઈ પૈસા આવજો વે, તે કી માર પગ દબાવ નોમ દબાવ એવું કી મન તો.
હા હા હા
એ ગટાઈ જુઠ્ઠું ના બોલો હો, પગ દબાણ તો નતું કીધું, વાત કરો છો. હું કીધું તું કે લે ખેતરમાં જાજો પેલી બાજુ પેલા આપણે ભાગવ આવ્યું છે ને, તે કીધું પાણી બીજું ભરવાનું હોય કાઢતા હો.
તું પેલા પગ દબાન કહેતા હતા.
જુઠ્ઠું બોલે છે ઈ હાવ.
એટલે ગટાઈ શું આવું જુઠ્ઠું બોલો લ્યા તમે?
તાણી યા ભાગે મજૂરી કરી કરીને હું તો મરી ગયો છું અને હું આનું પૂરું કરું છું.
કે ગટાઈ હું તો કહું છું ને હાલે તમે સમજી જો તો સારું છે.
શું છે?
તાણી
ઉવે અને ઘર પાછું એમને કોઈ હેરફેર નહીં હેડતું પાછું પૈસા જોવી ના માટે તો ચેટલાય.
અલ્યા આ પ્યાઈને પૂછો કેટલા પૈસા વાળા છે, મફત કરી હેડે છે.
બધા જો ભાઈ અહીંયા તો ખોટું કહી દીધું યાર.
એટલે બળુભા શું વાત છે તે આરે રોવી તરત?
એ ભાઈ માર ભૈયા બે હાથ જોડું છું યાર, તમારે કથારી પછી કે હાલ બંધ થઈ જો હો, શાંતિ રાખો, આટલી ખાલી પેલી પટાવટ કરો.
હા હા ગટાઈ તમે સમજી જો લ્યા.
ઉવે આને પીવાનું બંધ કરો બળુભા, તમને સારું રાખશી ભાઈ.
ઉવે હારું નહીં,
પાલઈ હવે મારો વાત આપણો શાંતિથી મસ્ત.
બોલો.
કો
જો હું એક વાત કરું તો બંધાતા હોય તો હું દારૂ છોડી મેલું,
બધી વાતે બંધ થઈ ગયો હું જો પહેલથી.
વિચારજો પાછા.
એટલે બંધ થઈ ગયો, તમે દારૂ બંધ કરો ને તો બધી વાતે બંધ થઈ ગયો.
હા વળી કી તો વળી હાસુ વળી ગટાઈ કોત ખરા.
તાણી
જો ભાઈ આરે રે ને ચોક જવાનું છે ને તો મને મેલશે, બરોબર?
હા હા
પછી મોન જોડે પૈસા માંગો ને તો આલવા પડશે, અને બીજું ખાવા પીવાનું બધું એને આલવું પડશે મને.
હા એટલે ગટાઈ ખાવા પીવાનું તમને આલી સી રહ્યા
હા આલી પણ ટાઈમે નહીં આલતા.
તમે ટેમે ઘેર આવો છો, પીપીન ચોય પડી રહ્યા હો, ચાર વાગે પાંચ વાગે ઉભા થઈ થઈને આવી છે બપોરનું ખાવાનું.
બરોબર. હવે છે ને ગટાઈ તમારે નોખું નહીં રહેવું અને બળુબા રે ને હવે તમે ચોક જો ને તો જવાનું હોય તો તો ગટાઈ મેલજો તમે તાર.
ગટન મેલવા નહીં, આખો ઘરનો વ્યવહાર જ ગટાઈ ના દેવો છે, પણ પીવી ના તો.
હા ગટાઈ પીવો ના તો આલી.
સારું નહીં પીવું.
હું અમે મારે મજૂરીનો ટેમ હોતો નહીં, ચોક આબા જવાનું હોય એ બધું ઈરે અંભાળ થેડ્યું છે મારે એમ.
હા હા ગટાઈ મેલજો તેલનો બાટલો હડો.
હા સારું તો પણ
ના ના એ ગટાઈ ભાઈ પૂગજો, આ તેલનો બાટલો કનો લઈને આયા છે હમણાં, આરે ડખો છે.
એવું છે?
ઉવે આ નહોતું જ છે નવરું.
એટલે કોકનો ઉઠાઈને લાસી
ઓય એના જોડે ચોકન પૈસા હોય તારા તેલના બાટલા લઈ લઈને આવી.
એટલે ગટાઈ ખબર પડે જ નહીં પડતી લે તમને.
કેમ
કનો લઈને આશો બાટલો?
ઈ ના કહેવાય.
એ બેહાઈ,
અને એમાં પાછું આવડું ચકડું બાટલું લઈને આવી, એમાં કે નોખું રહેવું છે.
એટલે બેહાઈ, બાટલો મારો છે લે.
હા
જોયું ખાલી જોયું?
એટલે પતાજો
કઈનો તે બાટલો જ જોતો તો હું તાન.
પતાજો. એટલે તાણી હમણાં માલઈ સોળી હતી. એટલે માલય આમ હખરી જોજે તમારો જ છે ને
હલે આ બાટલો મારો જ છે. હું કે
તો તો આટલી ગળા શું કરતા તાળી
આ તો કઈનો લેવાની કોશિશ જ કરતો હતો.
ઘટાય. હવે વધારે બોલ્યા જેવું નહીં.
અલે પણ નહીં લે પ્યાઈ, તમે લે ઘરમાં બેસીને ચોરીઓ કરો, શરમ નહીં આવતી લે?
જો ઘરમાં બેસી શું કરી છે?
હું તો બાટલું ચોથી લાયા હતા.
હા
હું તો વાટમાંથી લીધો તો
એટલે માલય એટલે કોઈ હેજી વેજી દીધો તમે તાળી?
હા ના લે, એવું નતું.
હા હા હા
હું વાટમાં આવતો હતો ને તે વાને મને ઉભો રહેશે ને અને પછી આ પાછળ ગારો વાળ્યો તો એનું લુખવાબ રાખ્યું.
હા
પછી તરત બાટલો કાઢી લીધો અંદરથી.
વાહ તારી ઘટાય આટલું બધું મગજ છે તો ભાઈ ખર્ચીને વાપરતા હોય તાળી.
ખરું ચેડે ચેડે વાપરવું લ્યા.
ભાઈ, આ પછી તમે કહો છો કારે એમના મોમી આ પોટો કોઈ દાવ નાસિક નહીં.
બળુબા હાલ છોડ્યા ગયો નહીં, હાલ હા ખાઈ ગયો ઘટાઈ. હવે છે ને આ જુદું લેવાનું તમે છોડી મેલો અને બળુબા ભેળા રહો તમે તાર.
અને અને દારૂ બંધ કરી દો.
બંધ કરી દીધું બોલ પર બંધા ના.
બળુબા બંધણા ભાઈ
હા, બંધ થઈ ગયો, હું તો બંધ થઈ ગયો.
સારું,
માલે લઈ જાઓ અને હવે વર રાખજો પાછા.
હવે તો ઓર રાખું જ નથી.
ઉએ
એ બાલે, બધા બેહો, હું ચામેલું.
ચા બળુબા લોસો મારે ખોટ લેવા જતો તો મારે ડોશી મહી નાખશે મને તો.
ઓય હા હા,
બડુબા રાખો તાર હાથીને અને નોકરી આ ના કરતા ન કાંઈ મજૂરી કરે મોબાઈલ કશું આવડતું નહીં.
ત્યાંમાં તો તમને બોલાયા હતા કે નોખા નહીં રાખવા, અને હું કહું તમે બેહો, ચામેલા હેડો.
ના ના બડુબા, ચા નહીં પીવો, અમારે હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો, અમે જઈએ ઘેર હવે.
હા હારું, જો હેડો.
હો
હો આવજો, હો બધા આવજો ભાઈ, આવજો.
એ હા
બેહો ગટાઈ.
એ બળુપા, પાણી પર લાવજો, પાણી પર લાવ.
હા, આ રહ્યું લ્યો પાણી.
બસ.
હા.